ચા એને જ બનાવી દીધી એક, બોલો. ને ન્યા અહીંયા જે પૈણો ને તો અહીંયા હાથા જન્મને ઓલા બધી બોલાવતા હતા, આ ચા એક બનાવી નથી દેતી. નહીં, હમણાં મારા લગ્ન એક વરા થાય, મને ક્યાં ફરવા જવાનો દીધો?
તે રાની બાપા
ક્યાં જાય ફરવા? તારે ભીહું ને એવું ક્યાં થવા દીધી જાય ફરવા?
બેહું તો હશે.
ભીહું ભીહું બીજી વાત જ નહીં પણ.
મારે
વાહ ભાઈ વાહ, ગાય ગાય હેઠા નાખી દીધા. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે પોણા અગિયાર જેવો. લખીમાં ને હર્ષા બે જમવાનું છે તો બે જો બેઠ્યું. આપણા લખીમાં જમવા બેસી ગયા.
લાગી ભૂખ એ ભૂખ લાગી પણ ગરમીનું ખાવાનું ભાવતું
હે, એવું છે, ભૂખ લાગી પણ ખાવાનું જ ભાવતું. એનો મતલબ હું મમ્મી, મિનિંગ હું લે, ભૂખ લાગી ખાવાનું ભાવતું ને
એટલે શું થાય કે ગરમી પડે ને તો કહેવાય શાક ન ભાવે, એ વાંધો.
એવું છે. તો અહીં શું છો? પંખો આવેલો, આ પંખામાં આવેલા છો ઝારા સોયટા પાડ પાડ. હે મમ્મી,
મેં આસાને આઠ દિન આવતો છે.
હાલો બે તો હા હો બે જમવા બેસી ગયો. હા હો હો એટલે મમ્મી કીએ કે શબ્દ બોલ્યો હોવ, એ હોવ શબ્દ કીએ બનાવ્યો હે? તારા જેવી હશે કોક. હાલો તો ભાઈ આ બેન જમી લેવા દઈએ ને આપણે વાડીએ પાણી ભરવા જવું તો પણ સવારે લાઇટ નથી આવી. હવે લાઇટ આવે પછી નક્કી થાય અમે આપણે પાણી ભરવા જવું કે નથી જવું. હાલો તો થોડીક વાર પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ આપણે. બરાબર યાર દવા છાંટવા જાવ ને એના પગ બગડી ગયો તો મોટર ચાલુ કરી તો અવાજ તો એકદમ સ્લો ને એકદમ પ્રેશર છે ને હાવ ઘટી ગયું અને મોટર ફૂલ ફરતી નથી. તો આપણે રહ્યા એન્જિનિયર ફટાફટ જા પંપને નાખવા ઊંધો અને હે ને ખોલી નાખીએ બોલું. હાલો પેલા ખોલી લઈએ. ફાઇનલ ત્યારે છે ને આપણે આપણે દવાના પંપનું કરી નાખ્યું પોસ્ટમોર્ટમ. તો પંપને ખોલીને મૂકી દીધો સાઈડમાં, કારણ કે યાર આમાં બેટરી થઈ ગઈ છે ફેલ. બેટરી ચાર્જિંગ કરી એટલે પાંચ દસ મિનિટની અંદર પાછું છે ને બે બેટરી ટૂંકમાં એનું જે ચાર્જિંગ હોય ને એ ડાઉન થઈ જાય છે, એટલે બેટરી થઈ ગઈ છે ફેલ. છે આ બધી મોટર ડાયરેક્ટ કરીને ચેક કરી લીધી. હાલો તો આની પાછું હકલ લઈ અને આમાં બેટરી રાખવી જો નવી, પણ હવે કેદી નખાય નહીં તો મને નથી ખબર.
मजा आया।
હાલો તો હવે પહેલાં તો બધી ફિટ કરી લઈએ. કેમ છો લખીમાં, મજામાં?
નાખી સાપા કે થઈ તો
લખીમાં એકમાં પાણી કેમ આવી ગયા? ચા પાકેથી પીવો. હા, હર્ષા બનાવે ચા.
અસા આવો આવી જ નહીં જાય.
આદુ નાખજે હો ભાઈ, નાખજે આદુ જરાક ક્યાંક તો.
અરે તો આખી દઈ
જો આદુ આવી ગયો ભાઈ, આદુ વગરનો શા મજા નો આવે પીવાની.
એ કેવો જ પડી ગયો.
ટેવ પડી ગઈ.
રાઈફલ નહીં તો એ સાકા કોકડા કઈ ને મારે.
દૂધ પાક જેવો સા લાગે એમ કે મજા જ ન હોય યાર. આદુ ટૂંકમાં આદુ ન હોય ને આદુ વગરનો સા મને તો ભાવતો જ નથી. ના બધી છે ને ગમે એમ પી લે, કેમ કે હા માણા એટલે માણા તો છે જ હો ભાઈ,
यार मेरे को तो
માણા તો છે. મને એમ કે હું એક જ માણા છે, પણ નહીં બધાય છે.
લો પીવો પડે.
तो अभी हमें अब अभी हम फूड ब्लॉग बनाएंगे। देखो ये अदरक पड़ रही है चाय में। નહીં, મારું હિન્દી યાર બહુ સારું છે પાછું. આડી ક્યાંક તમે વાહ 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 કરશો ને એના કરતાં રહેવા દી હિન્દીમાં. હા મમ્મી, બરાબર ને? મમ્મી જો જોઈતી સાને વાત જોઈને બધા બેઠા. હાલો તો ભાઈ ચા પી લઈએ યાર. ફાઇનલી તો આવી ગયો છે આપણી વાડીએ પાણી વારવા. પાણી વારવા એવું પણ લાઇટ યાર જાય ને આવે જાય ને આવે, જાણે કે કેમ નહીં નથી કેવું મારે હવે. હાલો ને
અબે સાલે.
જો આ છે આપણા અડદ. આમાં તમે ખડ ન જોતા, ખડની દવા આપણે મારી દીધી. ટૂંકમાં આપણે આવું ઝીણું ખડ હોય ને આવું, અને તમે શું કહો જરા કોમેન્ટ કરી દેજો.
બાયગન.
ખડની દવા મારી દીધી, ખડ તો સુકાઈ જાય બે દીમાં. અને લાઇટ વહી ગઈ એટલો ક્યારો ભરાણો, એટલે આખામાં અડદ છે. હાલો તો ઘરે જઈએ યાર, ઘરે જઈને કન્ટિન્યુ કરીએ બ્લોગને પાછું. હાલો તો લેખીમાં એ દોઈએ ભેંસું. અહીં તો દોવાને મુહૂર્ત નથી કર્યું. પાડી ક્યાં મમ્મી અહીંયા બેંકી આજે દોવા નથી દીધી. અહીંયા આપણે કોમલબેન ભેંસ દો ને વાત તો પાડીને મીંદડાને બધી ભેગું. વાહ વાહ વાહ, હું તમારી બાકી સ્ટાઇલ છો ભેહું દોવાની. ને આપણા કોમલબેનને અમે ફૂલ ફાવી ગયું ભેહું દોતા. કોમલબેન તો મહેમાન ગણાય, પણ અમારા
તો તું કામ કરાવે
કોમલબેન મહેમાન છે, પણ મહેમાન પાસે પણ કામ તો કરાવવું જ જોઈએ. કેમ કે મહેમાન પછી ઘેર. હા
આ મહેમાનનું જૂનવાણી કામ છે.
આ મહેમાન અહીંયાથી કામ કરી કરીને ગયા બીજા ગામમાં કામ કરવા, પાછા અહીં એવા કામ કરવા આવે.
તારી વાટ જોતી છે ને.
અમે આ મહેમાન જ કહેવાય આપણે બેગ દી પૂરતા. ને આ મીંદડાને કેવાય એવા ઘડીક થાય તો ભી પાછી જવું પડે. તને પાઈ દે હું ભાઈ દૂધ. હાલો તો ભાઈ હું પી લો ચા. ચા એટલે જાય ફેશનમાં બોલવું પડે, બાકી હું એકચ્યુઅલીમાં હમણાં હું સેલિબ્રિટી થઈ ગયો.
ઘર ભેગું થાને ભાઈ.
વાહ ભાઈ વાહ, ગાય ગાય હેઠા નાખી દીધા. આ ભિખારી ક્યાંકથી કાશલા લઈને આવે. લઈ લે, બંધ કર, બંધ કરી દો, નહીં ઉતારું. કાપવાની ક્યાં વાત કરું? આ કાચલા લઈને આવે કે કાપવાની વાત કરે? કેવડી મહેનત કરે તું, ક્યાં સારું નહીં એમને. મેં તારે કાપવાની વાત કરી, તું મહેનત કરે તો તારા સારું આમ ટૂંકમાં ઉતારો લોક. હવે ડાબલાનો ખર્ચો થાય જો આમને હું આ વિડીયાના ઉતારે કરીને
તો કઈ બચશે નહીં આમના હોય રૂપિયા છે તમારે.
ચાર એમને આપણે આપણે કે યુટ્યુબમાં રૂપિયા આવે કે નથી આવતા? હા આ નથી આવ્યા યાર. સા તો મારે બનાવવાનું છે કે પછી હું તું બનાવવાનું છે તો બને નહીં જલ્દી. સા એને જ બનાવી દીધી એક, બોલો. ને ત્યાં અહીંયા જઈ પૈણો ને તો અહીંયા હાથ હાથ જન્મને ઓલા બધી બોલાવતા હતા, આ સા એક બનાવી નથી દેતી.
હા, ત્યાં તો હાથ હાથ જન્મની વાતો હલકી ગયું.
ગોરું પોતાનું હું થોડી લઈ
ગોર બાપા આવે હાથમાં આવે ને કોક યાર, આમાં ગોર બાપા તો ગોર બાપા કહેવાય યાર. મમ્મી, હમણાં મારા લગ્ન ગોરા થાય તે મને કે ફરવા જવાનો દીધો.
તે જાની બાપા.
ક્યાં જાય ફરવા? તારે ભીહું ને એવી ક્યાં થવા દીધી જાય ફરવા?
બેહું તો હશે.
ભીહું ભીહું બીજી વાત જ નહીં પણ
તારે મારે ઈજા તમારે ભેજ્યું છે તમે.
કઈ તમે ભીવું કે ભેગો?
અમારે જવું આમ બધીમાં ફરવા પાંચ દસ દી.
જાની હું કે ના.
હા, ભીહું પછી અહીં કે ભીહું મારી ભીહું ફૂંકાઈ ગયું, નબળીઓ પડી ગયું.
તઈ મારે પછી હું વાત કરી લઈને નીચે પછી માગવા જાઉં મારે.
હમ
તમે તમારે જાઓ, હું હું શું કરું?
હા, હાંસવા કરે ભીહું પા એ પાછો આવે
આ તો આઠ દી નીકળી જા, આઠ દી નીકળી જાવ એટલે તમારે ખોલ દી તમે રોકા હોલ.
હોલ દી તો નહીં રહો, એને વધી વધી દસ દી દસ અમે દી તો પાછા ઘેર પૂગી જાય.
બસ તો તો બસ તો પછી બસ.
પછી મમ્મી દસ દી થાય, રૂપિયા તો હોય નહીં, ક્યાં લેવા?
હા,
લખલું
કાંઈ નહીં, બે ત્રણ હજાર રૂપિયા વપરાય તો દસ દી રહી તો ત્રીસ વીસ ત્રીસ હજાર રૂપિયા વપરાય જાય.
લખલું
ગમે એવું
ક્યાં રૂપિયા લેવા જવા પૈસા?
તમારો ફોટો.
ભાઈ ક્યાં તમે?
પછી એમને પાછું આવું પછી આપણે એકાદી ભીં વેચવી પડે રૂપિયા સારું.
હમ આ તો હા, પેલા હાથો તો વેસે ને.
એના કરતા આપણે પછી દાદાથી રોકાવાય નહીં.
તે પેલા પેલા બસુડિયા પારવો તો
ઝીંકા આ કામ અહીંયા આવે વરગું કેમ કરતા શું કરે બધે તો વેટકો.
બસુડિયા. હા,
હા.
આ શું છે?
ખાતરી.
હાલો તો ભાઈ બેહી ઘડીક લખીમાં પાસે બીજું તો શું કરી કા મમ્મી?
હા, એ બધું થાય.
દૂધનું થાય ઉભરે ઉભરે એ આ તમે દૂધ તો કોઈ જોયું નહીં.
નકર એમ નહીં.
એમ કે હમણાં એ બહુ વાયરલ થઈ ગયું.
ક્યાં દૂધનું
આમ ને જોયું તે ને જોયું ભાઈ, બધું જોયું દુનિયામાં, કઈ નથી જોયું.
બધા.
હમ વાહ ભાઈ વાહ, રોટલી બનવાની છે ભાઈ આજ સ્પેશિયલ. લોટને પણ બિસાડે હાવ મારી નાખ્યું હતું. હલો ભાઈ, તમે જમવાનો ટાઈમ થઈ ગયો યાર, તો જમી લઈએ ને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.